નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel account with Arti Patel. અને આજે આપણે જોઈશું ચેપ્ટર નંબર સાત, રોકડમેળ અને તેના પ્રકારો. ગયા વિડીયોમાં આપણે જોયું હતું સાદો રોકડમેળ અને આજે આપણે જોઈશું બે ખાનાવાળો રોકડમેળ. બે ખાનાવાળા રોકડમેળમાં આજે આપણે જોઈશું રોકડ અને બેંક ખાનાવાળો રોકડમેળ. એના માટે આપણે જઈશું ઉદાહરણ ત્રણ, કે જેમાં ગાયત્રી બ્રધર્સના ચોપડે રોકડ અને બેંક ખાનાવાળો રોકડમેળ તૈયાર કરવાનો છે. તો આપણે જે રીતે સાદા રોકડમેળમાં રોકડનું ખાનું રાખ્યું હતું એ રીતે અહીંયા બે ખાનાવાળો છે, એટલે રોકડનું ખાનું પણ આવશે અને બેંકનું ખાનું પણ આવશે. જે વ્યવહાર રોકડેથી થયો હોય એ વ્યવહાર રોકડના ખાનામાં લખીશું અને જે વ્યવહાર બેંક થ્રુ અથવા તો ચેક થ્રુ થયો હોય એ આપણે એ રકમ બેંકના ખાનામાં લખીશું. તો જોઈશું આપણે ઉદાહરણ ત્રણ, બે હજાર પંદર એપ્રિલ એક. શરૂઆતની રોકડ સિલક આપી છે અને શરૂઆતની બેંક સિલક આપી છે. તમને ખબર છે મિત્રો, શરૂઆતની રોકડ સિલક ક્યાં આવે? રોકડ મેળમાં ઉધાર બાજુ. અહીંયા લખીશું શરૂની સિલક અથવા તો શરૂઆતની રોકડ સિલક. હવે અહીંયા બંને સિલક જ છે, રોકડ સિલક અને બેંક સિલક, એટલે બંને ક્યાં આવશે? ઉધાર બાજુ જ આવશે. રોકડા છે છ હજાર અને બેંકમાં કેટલા છે? પાંચ હજાર. પછી ત્રીજી તારીખ, પંકજને રૂપિયા દસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે રોકડેથી વેચ્યો. અહીંયા શું કર્યું છે? વેચાણ કર્યું છે. વેચાણ કરીએ તો શું થાય? આવક થાય. એટલે આવક બાજુ લખીશું આપણે, એટલે કે ઉધાર બાજુ લખીશું. અહીંયા લખીશું ત્રીજી તારીખ, વેચાણ ખાતે. અહીંયા શું કર્યું છે? દસ હજારનો માલ હતો અને દસ ટકા વેપારી વટાવ આપ્યો છે, એટલે દસ હજારમાંથી દસ ટકા બાદ કરીશું એટલે રકમ કેટલી આવશે? નવ હજાર. હવે અહીંયા કોઈ બેંક શબ્દનો કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એટલે આ વ્યવહાર કેવી રીતે થયો હશે? રોકડેથી થયો હશે. એટલે આપણે આ નવ હજાર રૂપિયા ક્યાં લખીશું? રોકડના ખાનામાં. અહીંયા ડેશ કરીશું. પાંચમી તારીખ, જાનકી પાસેથી રૂપિયા ત્રણ હજારનો માલ રોકડેથી ખરીદ્યો. અહીંયા તમને કહી દીધું છે કે રોકડેથી ખરીદ્યો છે, એટલે તમને ખબર પડી જશે કે રોકડના ખાનામાં આવશે. હવે અહીંયા શું કર્યું છે? ખરીદી કરી છે. ખરીદી કરીએ તો ધંધામાંથી ધંધામાંથી રોકડા શું થશે? જશે. એટલે કઈ બાજુ લખીશું આપણે? જાવક બાજુ. અહીંયા લખીશું બે હજાર પંદર એપ્રિલ પાંચ, લખીશું ખરીદ ખાતે. ખરીદ ખાતે કેટલા આવશે? રોકડના ખાનામાં ત્રણ હજાર રૂપિયા. સાતમી તારીખ, રૂપિયા પંદરસો રોકડા બેંકમાં ભર્યા. હવે આ વ્યવહાર કેવો છે? તો બંને બાજુ આવશે. કેવી રીતે? તો તમે આ વ્યવહારની આમનોંધ લખો, રૂપિયા પંદરસો રોકડા બેંકમાં ભર્યા. તો રોકડા બેંકમાં ભરવા જઈશું તો બેંક ખાતે શું થાય? ઉધાર થાય અને રોકડા જાય છે એટલે શું થશે? જમા થશે. તો આ વ્યવહાર બંને બાજુ આવશે એટલે બંને ખાતાને અસર થશે. તો આ વ્યવહાર કેવો ગણાશે? જમા ખર્ચી. જે વ્યવહારની બંને ખાતામાં અસર થતી હોય, બંને બાજુ અસર પામતા હોય, એ વ્યવહારને કેવો વ્યવહાર કહેવાય? જમા ખર્ચી વ્યવહાર. તો આમનો જ પ્રમાણે આપણે એની ખતવણી કરીએ તો ઉધાર બાજુ લખીશું સાતમી તારીખ, અહીંયા લખીશું રોકડ ખાતે, ખાપામાં લખીશું જમા ખર્ચી એટલે કે જ ખ. કેટલા રૂપિયા છે? પંદરસો રૂપિયા. પંદરસો રૂપિયા બેંકમાં ભર્યા એટલે બેંકમાં શું થયા હશે? આવક. એટલે અહીંયા પંદરસો રૂપિયા બેંકના ખાનામાં લખીશું આપણે. અહીંયા રોકડના ખાનામાં નહીં આવે, રોકડા જાય છે એટલે રોકડ ખાતામાં શું કરવાનું છે આપણે? જમા. તો અહીંયા સાત તારીખ લખીશું, નામ લખીશું બેંકનું, બેંક ખાતે, ખાપામાં લખીશું જમા ખર્ચી, રોકડના ખાનામાં લખીશું પંદરસો રૂપિયા. ઓકે, તો બંને બાજુ અસર પામી, એમ કહેવાય જમા ખર્ચી વ્યવહાર. ત્યારબાદ નવમી તારીખ, સ્ટેશનરી ખર્ચના રૂપિયા હજાર અને પગારના ત્રણ હજાર ચેકથી ચૂકવી આપ્યા. અહીંયા શું કર્યું છે? ચેક દ્વારા ચૂકવ્યું છે. એટલે ટ્રાન્ઝેક્શનમાં ચેક શબ્દ આપ્યો હોય કે બેંક શબ્દ આપ્યો હોય તો બેંકમાંથી જ જાવક થશે અને બંને ખર્ચા ચૂકવ્યા છે એટલે કઈ બાજુ આવશે? જાવક બાજુ. અહીંયા લખીશું નવ તારીખ, સ્ટેશનરી ખર્ચ ખાતે. સ્ટેશનરી ખર્ચના કેટલા ચૂકવ્યા છે? તો હજાર રૂપિયા. રોકડમાં ડેશ, અહીંયા લખીશું બેંકમાં હજાર રૂપિયા. પછી પગારના કેટલા ચૂકવ્યા છે? એ જ તારીખ લખીશું પગાર ખાતે. પગાર કેટલો ચૂકવ્યો છે? તો ત્રણ હજાર. રોકડમાં લખીશું ડેશ, અહીંયા લખીશું ત્રણ હજાર. નેક્સ્ટ છે અગિયાર તારીખ, દુકાન ભાડાના રૂપિયા અગિયારસો રોકડા ચૂકવી આપ્યા. દુકાન ભાડું ચૂકવ્યું છે, પણ કેવી રીતે ચૂકવ્યું છે? કેશમાં ચૂકવ્યું છે. એટલે અહીંયા લખીશું જાવક બાજુ જ, પણ ક્યાં આવશે? રોકડમાં. દુકાન ભાડા ખાતે અહીંયા રોકડમાં ચૂકવ્યું છે એટલે આપણે રોકડના ખાનામાં લખીશું અગિયારસો રૂપિયા, બેંકમાં આવશે ડેશ. ત્યારબાદ છે ચૌદમી તારીખ, યેશા પાસેથી રૂપિયા ત્રણ હજારનો ચેક મળ્યો જે તરત જ બેંકમાં ભરી દીધો. અહીંયા શું થયું છે? યેશા પાસેથી ચેક મળ્યો છે, આપનાર કોણ છે? યેશા. અને મળ્યું છે શું? તો ચેક. તો લેનાર કોણ થશે? બેંક. જે જે ચેક મળ્યો છે એ ક્યાં આવશે? બેંકમાં. એટલે બેંકમાં શું થઈ? આવક. તો આપણે અહીંયા બેંકનું ખાતું છે તો બેંકના ખાનામાં અહીંયા લખીશું આવક તરીકે, અહીંયા લખીશું યેશા ખાતે. તો કેટલાનો ચેક લખ્યો છે યેશાએ? ત્રણ હજારનો. રોકડમાં ડેશ, બેંકમાં લખીશું આપણે ત્રણ હજાર રૂપિયા.
નેક્સ્ટ છે રૂપિયા હજાર બેંકમાંથી આગના વીમા પ્રીમિયમના ભરવા ઉપાડ્યા. અહીંયા શું થયું છે? હજાર રૂપિયા આગનું વીમા પ્રીમિયમ ભરવા માટે ઉપાડ્યા છે, પણ અહીંયા એવું તમને નથી કીધું કે આગનું વીમા પ્રીમિયમ ચૂકવ્યું. આગનું વીમા પ્રીમિયમ ચૂકવ્યું હોત તો ખર્ચ થાત, પણ અહીંયા આગના વીમા પ્રીમિયમ માટે ઉપાડ્યા છે, તો ઉપાડે તો રોકડા શું થાય? આવે. અને બેંક શું થશે? આપનાર વ્યક્તિ, એટલે રોકડ ખાતે ઉધાર થાય અને બેંક ખાતે શું થશે? જમા થશે. તો રોકડ ખાતે આપણે ઉધાર બાજુ લખી દઈએ ને અહીંયા લખીશું સત્તર તારીખ, નામ લખીશું બેંકનું, પણ કોના ખાનામાં લખીશું? રોકડના ખાનામાં. કેમ? કેમ કે રોકડ ખાતે ઉધારવાનું છે આપણે. અહીંયા નામ આવશે બેંકનું, ખાનું આવશે રોકડનું. આ વ્યવહાર પણ કેવો છે? જમા ખર્ચી, કેમ કે બંને બાજુ એની અસર થશે. અહીંયા જમા બાજુ લખીશું આપણે, નામ લખીશું રોકડનું, રોકડ ખાતે, ખાતામાં લખીશું જમા ખર્ચી, અહીંયા લખીશું ડેશ અને બેંકના ખાનામાં લખીશું હજાર રૂપિયા. તો આ રીતે બંને બાજુ અસર થશે એની. એક તો રોકડ આવે છે એટલે ઉધાર બાજુ, અને બેંક આપનાર છે એટલે બેંકના ખાનામાં જમા બાજુ હજાર રૂપિયા. એકવીસ તારીખ ઘર માટે રૂપિયા આઠસોનું ફર્નિચર ખરીદી જરૂરી રકમનો ચેક ધંધાના ખાતામાંથી આપ્યો. અહીંયા જો ફર્નિચર ખરીદ્યું છે, પણ કોના માટે? ઘર માટે. હવે ઘર માટે એટલે અંગત થયું. અંગત કોઈ પણ રીતે વસ્તુ લઈ જાય, માલ લઈ જાય અથવા તો રોકડા લઈ જાય, કોઈ પણ વસ્તુ, તો એ શું ગણાશે? ઉપાડ ગણાશે. અને અહીંયા ચેક આપ્યો છે, આપણે તને ઉપાડ તરીકે નોંધીશું. હવે ઉપાડ કર્યો છે એટલે ધંધામાંથી શું થઈ છે? જાવક. એટલે અહીંયા લખીશું જાવક બાજુ એકવીસ તારીખ ઉપાડ ખાતે. હવે અહીંયા બેંક થ્રુ ઉપાડ્યા છે, ચેક થ્રુ, એટલે આઠસો રૂપિયા ક્યાં આવશે? બેંકના ખાનામાં. નેક્સ્ટ છે આગના વીમાનું પ્રીમિયમ ચૂકવી આપ્યું. જુઓ અહીંયા જે આગના વીમા પ્રીમિયમ માટે ઉપાડ્યા હતા હજાર રૂપિયા, એ વીમા પ્રીમિયમ હવે ચૂકવી દીધું. હવે ચૂકવીએ છીએ એટલે શું થયું? ખર્ચ થયો. એટલે કઈ બાજુ લખીશું આપણે? ખર્ચ બાજુ અથવા તો જાવક બાજુ. તારીખ આવશે ત્રેવીસ, આગના વીમા પ્રીમિયમ ખાતે. કેટલા રૂપિયા ચૂકવ્યા છે? હજાર. હવે અહીંયા હજાર રૂપિયા ક્યાં આવશે? રોકડના ખાનામાં. કેમ? કેમ કે હજાર રૂપિયા જે રોકડા ઉપાડી લાયા હતા એ રોકડમાં જ ચૂકવ્યા હશે પ્રીમિયમ તરીકે, એટલે હજાર રૂપિયા ક્યાં લખીશું આપણે? રોકડના ખાનામાં. છેલ્લો વ્યવહાર છે અકબરભાઈને રૂપિયા પાંચ હજારનો માલ મોકલી આપવાનો ઓર્ડર આપ્યો. આ વ્યવહાર આવશે મિત્રો? નહીં આવે. કેમ? કેમ કે ઓર્ડર આપ્યો છે. ઓર્ડર એ હંમેશા કેવું આવશે? બિનઆર્થિક વ્યવહાર આવશે કે જેની ચોપડે નોંધ થતી નથી. તો હવે અહીંયા બધા ટ્રાન્ઝેક્શન પૂરા થયા. હવે આપણે શું શોધીશું? અહીંયા બાકી શોધીશું. તો બાકીમાં તમને ખબર છે કઈ બાજુનો સરવાળો વધારે આવશે? ઉધાર બાજુનો. તો ઉધાર બાજુનો સરવાળો કરો જોઈએ.
ઉધાર બાજુ રોકડ ખાનાનો સરવાળો કરીશું તો આપણે કેટલો આવશે? નવ ને દસ સોળ, દસ ને છ સોળ, સોળ હજાર પાંચ ને ત્રણ આઠ ને એક દસ, દસ આઠ ને એક નવ, નવ હજાર પાંચસો. હવે આ સોળ હજાર રૂપિયા રોકડા હતા એ આપણે ક્યાં લઈ જઈશું? જમા બાજુ. અહીંયા લાવીશું સોળ હજાર, અહીંયા લાવીશું નવ હજાર પાંચસો. અહીંયા લખીશું કઈ તારીખ? ત્રીસ તારીખ. બાકી આગળ લઈ ગયા. જો બાકી લઈ ગયા, ક્યાં લઈ જઈશું? Next month. તો અહીંયા બાકી કેટલી આવશે? રોકડમાં બાકી આવશે નવ હજાર ચારસો અને બેંકમાં બાકી આવશે ત્રણ હજાર સાતસો. સોળ હજાર રૂપિયા જે આવક હતી એમાંથી ઉપરના જે બધા જ ખર્ચા છે એ બાદ કરીશું એટલે વધશે કેટલા? નવ હજાર ચારસો રૂપિયા. અહીંયા નવ હજાર પાંચસો રૂપિયા આપણી પાસે શું હતી? બેંકની સિલક. બેંક સિલકમાંથી આટલો બેંકમાંથી આપણે ઉપાડ કર્યો, એ બધા જ ખર્ચા તરીકે માંડી વાળીશું એટલે કેટલા આવશે? ત્રણ હજાર સાતસો. આ બાકી લઈ જઈશું આપણે બે હજાર પંદર મે એક. અહીંયા લખીશું બાકી આગળ લાવ્યા. કેટલી બાકી આવી? તો રોકડમાં નવ હજાર ચારસો છે અને બેંકમાં છે ત્રણ હજાર સાતસો. તો આ રીતે બેંક ખાના, બે ખાનાવાળો રોકડ મેળ આપણે અહીંયા તૈયાર કરી શકીએ કે જેમાં રોકડ અને બેંક પણ આવે અથવા તો રોકડ અને વટાવ પણ આવી શકે અને બેંક અને વટાવ પણ આવી શકે. તો અહીંયા રોકડ અને બેંક ખાનાવાળો રોકડ મેળ આપણે અહીંયા પૂરો થાય છે. Thank you, ધન્યવાદ.
વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.